નમસ્કાર દર્શક મિત્રો હું છું વૈશાલી કોબારુ આપ જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર અંકલેશ્વર નગરપાલિકા અને ઓએનજીસી ના સીઆઈએસએફ ના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓએનજીસીના સીઆઈએસએફના અધિકારીઓ સહિત જવાનો રેલીમાં જોડાયા હતા આ સ્વચ્છતા રેલીનું સ્ટેશન ખાતેથી નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું સ્વચ્છતા રેલીમાં નગરપાલિકાના કર્મચારીઓ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા આ રેલવે સ્ટેશન ખાતેથી નીકળી શહેરના મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈ શારદા ભવન ટાઉન હોલ ખાતે સંપન્ન થઈ હતી અને શારદા ભવન ખાતે સ્વચ્છતાના સંકલ્પ લીધા હતા આપ બન્યા રહો મારી સાથે હું છું વૈશાલી પબારુ રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં આજ રોજ નગરપાલિકા દ્વારા સસ્તા સર્વેક્ષણની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આમાં સી એ સી આઈ એસ એફના જવાનો હાજર રહ્યા હતા સ્કૂલના બાલકો નગરપાલિકાના કર્મચારીઓ ને અમુક નાગરિકો હાજર રહ્યા હતા આ નગર આ રેલીમાં સંગઠનના હોદ્દેદારો નગરપાલિકાના સભ્યો બહુ મોટી સંખ્યામાં લોકો ભાગ લીધો હતો હું અંકલેશ્વર નગરજનોને અપીલ કરું છું કે આપણા અંકલેશ્વર સ્વસ્થ અને સ્વસ્થ બનાવવા માટે સહકાર આપીએ बचे लॻाना